નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ટાટ ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડ બંનેનું મેરિટ એનાલિસિસ આપણે મૂકેલું છે. જગ્યા વધારો ગ્રાન્ટેડમાં જે આવ્યો છે એ ગ્રાન્ટેડમાં જગ્યો જગ્યા વધારો આવ્યો છે, ત્યારબાદ જનરલ મેરિટ લિસ્ટના આધારે આજનો આ વીડિયો મૂકેલો છે. સેવન સ્ટેપ પદ્ધતિ અને મહિલા અનામતની સંપૂર્ણ બાબતોને ધ્યાનમાં રાખીને આપણે આ વીડિયો બનાવેલો છે. સેવન સ્ટેપ પદ્ધતિ શું છે અને મહિલા અનામત શું છે, જો એ તમે જાણવા માંગતા હોય, સમજવા માંગતા હો તો તેના બંને વીડિયો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે એ વીડિયો ઓપન કરીને એ બાબતને સમજી શકો છો. આજે વિષયના મેરિટ એનાલિસિસની વાત કરવાના છીએ. સંસ્કૃત, જેમાં સરકારી અને ગ્રાન્ટેડ ત્યારે બંને વિશે આપણે વાત કરીશું. સૌથી પહેલાં આપણે વાત કરીશું સંસ્કૃત વિષયની. તો મિત્રો, સંસ્કૃત વિષયની વાત કરીએ તો જેમાં સરકારીની ટોટલ જગ્યાઓ છે એ કુલ ચોપન જેટલી જગ્યાઓ છે. જેમાં જનરલની વાત કરીએ તો જનરલની પચીસ જગ્યાઓ છે અને મહિલાઓની આઠ અનામત જગ્યાઓ છે. ઈડબ્લ્યુએસની ચાર જગ્યાઓ છે અને મહિલા એક જગ્યા છે. એસસીની આઠ જગ્યાઓ છે, મહિલા અનામતની ત્રણ જગ્યાઓ છે, એસસીબીસીની દસ જગ્યાઓ છે અને મહિલા અનામતની એસસીબીસીની ત્રણ જગ્યાઓ છે. એસટી કેટેગરીની વાત કરીએ તો ટોટલ સાત જગ્યાઓ છે અને અનામતની બે જગ્યાઓ છે. આમ મળીને ટોટલ ચોપન જેટલી જગ્યાઓ છે. સૌથી પહેલાં જનરલ કેટેગરીની વાત કરીએ તો જનરલ કેટેગરીની ટોટલ પચીસ જગ્યાઓ, પચીસ જગ્યામાંથી આઠ મહિલાઓની બાદ કરતાં જે જનરલ મેરિટનું જે છે એ સત્તરમા ક્રમ સુધી એટલે કે એકસો ને ત્રેપન ગુણ ધરાવતા ઉમેદવારો જનરલ કેટેગરીમાં જગ્યા તેમને મળવાપાત્ર થશે. પછીની જે આઠ જગ્યાઓ છે એ તમામ કેટેગરીની જે મહિલાઓ છે એ એકત્રીસ નંબર સુધી આઠ જેટલી મહિલાઓ જે છે એ અનામતની આઠ જગ્યાઓમાં હકદાર બનશે અને આમ એકત્રીસમાં ક્રમ સુધીની તમામ કેટેગરીની મહિલાઓ એકસો ને ઓગણપચાસ ગુણે જનરલનું મહિલાઓનું મેરિટ અટકે છે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીની ટોટલ ચાર જગ્યાઓ છે, જેમાં સત્યાવીસમાં ક્રમ સુધીના તમામ પુરુષો ઈડબ્લ્યુએસના અને મહિલાઓ એકસો ને પચાસ ગુણે તેઓનું મેરિટ અટકે છે. અને ઈડબ્લ્યુએસ મહિલાની વાત કરીએ તો એક જગ્યા છે, એટલે કે સાડત્રીસમાં ક્રમ સુધી એકસો ને ઓગણપચાસ ગુણ ધરાવતી મહિલાઓ આવી જશે. ત્યાર પછી એસસી કેટેગરીની વાત કરીએ તો એસસી કેટેગરી જે છે તેમાં આઠ જગ્યાઓ, આઠમાંથી ત્રણ મહિલાઓની બાદ કરતાં પાંચ ઉમેદવારો વધે છે. પાંચ ઉમેદવારો જે છે એ પાંચ ઉમેદવારો ત્રેસઠમાં ક્રમ સુધી એકસો ને પિસ્તાલીસ ગુણ ધરાવતા ઉમેદવારો એસસી કેટેગરીના પુરુષો અને મહિલા લાગી જશે. અને ત્યારબાદ મહિલાઓની ત્રણ જગ્યાઓની ગણતરી કરવા જતાં એકસો ને બત્રીસમાં ક્રમ સુધી, આજે હું ક્રમ બોલું છું એ આપણે જે જનરલ મેરિટ લિસ્ટમાં જે ક્રમ આપેલા છે એની વાત કરું છું અને પછી જે ગુણ બોલું છું એટલે કે એટલા ગુણ સુધીના પુરુષો અથવા એટલા ગુણ સુધીની મહિલાઓ લાગી જાય છે એવું કહેવા માંગુ છું. તો એસસી કેટેગરીની ત્રણ જગ્યાઓ અને એકસો ને બત્રીસમાં ક્રમ સુધી એકસો ને એકતાલીસ ગુણ ધરાવતી એસસી કેટેગરીની મહિલાઓ આવી જશે. ત્યાર પછી એસસીબીસીની ટોટલ દસ જગ્યાઓ છે. ત્રણ જગ્યા અનામતની બાદ કરતાં ચાલીસમાં ક્રમ સુધીના એકસો ને અડતાલીસ ગુણ ધરાવતા એસસી એસસીબીસી કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. ત્યાર પછીની જે ત્રણ જગ્યાઓ છે એ ત્રણ જગ્યાઓ ઉપર એસસીબીસીની મહિલાઓ, આમ એક અડતાલીસમાં ક્રમ સુધીના એસસીબીસીની મહિલાઓ એકસો સુડતાલીસ ગુણે તેઓનું મેરિટ અટકે છે. ત્યાર પછી એસટી કેટેગરીની વાત કરીએ, સાત જગ્યાઓ, સાતમાંથી બે અનામત બાદ કરતા એકોતેરમાં ક્રમ સુધી એકસો ચુમ્માલીસ પોઈન્ટ નેવું ગુણ ધરાવતા ઉમેદવારો પુરુષો અને મહિલાઓ આવી જશે. ત્યાર પછીની બે અનામત જગ્યાઓની ગણતરી કરતા ચુમ્મોતેરમાં ક્રમ સુધી એકસો ને ચુમ્માલીસ ગુણ ધરાવતા મહિલાઓ જે છે તેઓનો સમાવેશ થઈ જાય છે. તો મિત્રો, આ જે વાત થઈ એ સંસ્કૃત સરકારી માં જે સમાવેશ, સરકારીની જે ચોપન જગ્યાઓ છે એ જગ્યાઓ, જેમાં આપણે જનરલની જગ્યાઓ પહેલાં શરૂઆતમાં ગણી છે, ત્યાર પછી અનામતની પણ વાત કરી છે, અનામત જગ્યાઓ જે છે એની વાત કરી છે, ત્યાર પછી આપણે કેટેગરીની વાત કરી છે. કેટેગરીમાં પણ શરૂઆતમાં આપણે પુરુષ અને મહિલા બંનેની ગણતરી કરી છે અને ત્યાર પછી જે છે એ અનામતની જે મહિલા અનામત કેટેગરીમાં છે તેઓની પણ ગણતરી કરેલી છે. આમ સેવન સ્ટેપ પદ્ધતિને આધીન આપણે આ મેરિટ તમારી સમક્ષ મૂકેલું છે. હવે સંસ્કૃત બિન સરકારી ઉમેદવારોની વાત કરવા જઈએ તો બિન સરકારીમાં એટલે કે ગ્રાન્ટ ઇન એડમાં કુલ જગ્યાઓ બસો ને ચાલીસ જેટલી છે. હવે જગ્યાઓ જો વાત કરીએ તો જનરલની એકસો બે જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસની આડત્રીસ છે, એસસીની છ છે, એસસીબીસીની છપ્પન અને એસટીની આડત્રીસ. હવે આ જ રીતે આપણે જોઈએ અનામતની પણ જગ્યાઓ છે, એટલે આપણે શરૂઆતમાં જે ગણતરી કરીએ છીએ એમાં શરૂઆતમાં ફક્ત પુરુષોની અને મહિલાઓની બંનેની ગણતરી થશે અને ત્યાર પછી મહિલાઓની અનામતની ગણતરી આપણે જોઈશું. તો સરકારીની જે ચોપન જગ્યાઓ છે એનું જે કટ ઓફ આવેલું છે એ કટ ઓફથી જ આપણે ગ્રાન્ટ ઇન એડની ગણતરી કરેલી છે. તો બસો ને ચાલીસ જગ્યાઓ, શરૂઆતમાં એકસો ને બે જગ્યાઓ જનરલની છે, એટલે એકસો ને બે જગ્યાઓ જોવા જઈએ તો એકસો ને પિસ્તાલીસમાં ક્રમ સુધીની તમામ મહિલાઓ અને તમામ પુરુષો ગ્રાન્ટ ઇન એડમાં તમે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરેલું છે એ લિસ્ટમાં પણ તમે જોઈ શકો છો કે એકસો ને પિસ્તાલીસમાં ક્રમ સુધી એકસો ને ચાલીસ ગુણ ધરાવતા તમામ પુરુષો અને મહિલાઓ સંસ્કૃતની ગ્રાન્ટ ઇન એડની જનરલની જગ્યાઓમાં આવી જાય છે. પછીની નવ જગ્યાઓ જે છે એ નવ જગ્યાઓ જે છે એ અનામતની મહિલાઓની છે, એટલે એકસો ને સત્તાવનમાં ક્રમ સુધીની તમામ કેટેગરીની મહિલાઓ જે આવી જશે અને તેઓનું કટઓફ છે એકસો ઓગણચાલીસ પોઈન્ટ પાંસઠ. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ટોટલ આડત્રીસ જગ્યાઓ છે. ઈડબ્લ્યુએસમાં બસો ને ક્રમ સુધીના તમામ પુરુષો અને મહિલાઓ આવી જશે, જેઓનું કટઓફ છે એકસો ને છત્રીસ. અને ત્યાર પછી ઈડબ્લ્યુએસ અનામત બે જગ્યાઓ છે, બસો ને છન્નું ક્રમ સુધીની જે ઈડબ્લ્યુએસ કેટેગરીની મહિલાઓ છે, આમ તેઓનું કટઓફ છે એકસો ને પાંત્રીસ. એસસી કેટેગરીની વાત કરીએ તો એકસો ને એકાણુંમાં ક્રમ સુધી આવી જશે અને તેઓનું કટઓફ છે એકસો આડત્રીસ. એસસી કેટેગરીમાં મહિલાઓની કોઈ જગ્યા છે નહીં, એટલે એકસો ને એકાણુંમાં ક્રમ સુધીની તમામ પુરુષો અને મહિલાઓ જે હશે તેઓ આવી જશે. એસઈબીસી કેટેગરીની વાત કરીએ તો ટોટલ છપ્પન જગ્યાઓ છે, બસો ને એંસી ક્રમ સુધીના તમામ પુરુષો અને મહિલાઓ આવી જશે અને જેઓનું કટઓફ છે એકસો ને છત્રીસ માર્ક્સ. અને ત્યાર પછી નવ અનામત મહિલાઓની જગ્યાઓ છે, ત્રણસો ને તેરમા ક્રમ સુધી એસસીબીસીની જે ફક્ત મહિલાઓ છે આવી જશે મેરિટમાં અને જેઓનું કટઓફ બને છે એકસો ને પાંત્રીસ માર્ક્સ. ત્યાર પછી એસટી કેટેગરીની આડત્રીસ જગ્યાઓ છે, જેમાં ચારસો ને પંદરમાં ક્રમ સુધી એકસો ને તેત્રીસ ગુણ ધરાવતી એસટી કેટેગરીના પુરુષો અને મહિલાઓ ચારસો ને પંદરમાં ક્રમ સુધીના મેરિટમાં સમાવેશ થઈ જશે. અને ત્યારબાદ પાંચ જગ્યા મહિલા અનામતની છે, જે ચારસો ને એકસઠમાં ક્રમ સુધીની એસટી કેટેગરીની મહિલાઓ જે છે જેઓનો સમાવેશ થઈ જશે, આમ તેમનું કટઓફ બને છે એકસો ને બત્રીસ માર્ક્સ. તો મિત્રો, આ જે મેરિટ એનાલિસિસ છે સંસ્કૃત વિષયનું છે. અન્ય વિષયનું મેરિટ એનાલિસિસ પણ આપણે ઝડપથી મૂકીશું. ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વીડિયો બાબતે કોઈ કોમેન્ટ હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછી શકો છો, જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. અહીંયા આજનો વીડિયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.